બોલો વાળીનાથ ભગવાન કી જય. વાળીનાથ મહારાજની કૃપા છે કે અત્યારે આવો ભવ્ય અને દિવ્ય એ પ્રસંગ એ પ્રભુની કૃપાથી જ આજે નિર્માણ સંજોગ થાય. જયરામગીરી બાપજી ચાર ધામ અલગ અલગ આપણા જ્યોતિર્લિંગ બારે બાર અને સ્થાન સ્થાન ઉપર અનેક લોકોને સદાશિવ પ્રભુની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ પહેલાં એના દર્શન જન જન સુધી કરાવવા માટેનો એક મહાયજ્ઞ તો એમણે પૂર્ણ કર્યો છે અને આ એક તપ કહેવાય. અને આ તપનો પ્રભાવ અહીંયા પણ દેખાય છે બાપજી. અહીંયા બળદેવગીરી બાપજીની આ તપોભૂમિ એ ધૂણો વર્ષોથી એ રાયણનું ઝાડ અનેક વખત અહીંયા દર્શન કરવાનું સદભાગ્ય ભાગશાળીઓને મળે, મને પણ મળ્યું. બાપજીનું તપ પ્રગટ્યું છે એવું શબ્દ હું કહી શકું, નહીતર આવા એક નાના ઉત્તર ગુજરાત જેવા સ્થાનની અંદર આવ્યું ભવ્ય અને દિવ્ય મંદિરનું નિર્માણ થાય અને મંદિરની સાથે સાથે તમામ આધ્યાત્મિક ઉર્જા પણ અહીંયા પ્રાપ્ત થાય. હું મારા મનથી એવું વિચારું છું કે કર્મનું ફળ એ સદૈવ આગળ હોય છે. બળદેવગીરી બાપુની તપોભૂમિ અને કર્મફળ જાણે આજે પ્રગટ્યું હોય ને એવું બિલકુલ દેખાય છે. આટલા બધા આગેવાનો અહીંયા આગળ મળવું એ પણ બધાને દુર્લભ કહેવાય એવું કામ છે. અહીંયા બધાને આટલા બધા દાતાશ્રીઓ જે છે આપણા બધાની વચ્ચે એ મળવા એ પણ સમાજનું સદભાગ્ય કહેવાય. અહીંયા રામ રામ બાલકદાસ બાપુ દુધઈથી પધાર્યા છે, બાકી સંતગણ છે, તમામના ચરણોમાં વંદન કરું છું. અમારા મિત્ર અને ગુજરાત વિધાનસભાના માન્ય ધારાસભ્ય શ્રી માન્ય માવજીભાઈ દેસાઈ સાથે રાજુલબેન, દિનેશભાઈ, આનંદભાઈ, રમેશભાઈ પલોદર, અમારા સરતનભાઈ તળજાભાઈ સુરતથી દાતાશ્રી, કાનજીભાઈ, અમરતભાઈ, અવનીબેન, આ તમામે તમામ આગેવાનો. બાપજી, હું તો આજે દર્શન કરવા માટે આમ તો આવતું પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે, પરંતુ તે જ દિવસે કાશીમાં એક કાર્યક્રમ અમારો છે, એના કારણે કરીને આજે વહેલા દર્શન કરવા માટે આવ્યો. હમણાં ધારાસભ્ય શ્રી ડીસાના પણ અહીં આવ્યા છે, એમને પણ સ્વાગત કરીએ. ભાઈ પ્રવીણભાઈ માળી.
બાપજીએ જ્ઞાનની ઉપાસના કરી અને ભક્તિ આ ઉંમરની અંદર મંદિરની સાથે સાથે શિક્ષણના કામની કલ્પના કરી હોય, મંદિરની સાથે સાથે આરોગ્યની વાત કરી હોય, અને બળદેવગીરી બાપજી જે પ્રમાણે પુસ્તકની પરબ ચલાવતા એ જ પ્રમાણે અહીંયા જ્ઞાનની ઉપાસના કરવાનું પણ સાથે સાથે કર્યું હોય. આ માં સરસ્વતી, મહાલક્ષ્મી અને મહાકાળી ત્રણે ત્રણ શક્તિઓ અને મહાદેવ, આ બધાનું સમન્વય હોય એવું મને તો લાગે છે. તમામનો આશીર્વાદ આ ધરતી ઉપર હોય ને એવું દ્રશ્ય બિલકુલ અહીંયા આવ્યા પછીની એની ઉર્જા એવી દેખાય છે. રાજ્ય સરકાર પણ કરોડો રૂપિયા મંદિરના આ સત્કાર્ય માટે, એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે બાદ એ આપતી હોય એ પણ એક અલગ પ્રકારની પહેલ છે. અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતા હોય, આ બધા શુભ સંકેતો છે. આ શુભ સંકેતો છે. કરેલું કર્મ હર હંમેશ આગળ હોય છે. મારે આજે કહેવું પડે કે દેશની અંદર અને દુનિયાની અંદર એક ચર્ચા એવી થાય છે ભારતની, અને ભારતની ચર્ચા થાય ત્યારે ગાય, ગંગા અને ગીતાની વાત આવે જ. તો ગૌ માતાને બચાવવા માટેનું સૌથી સદીઓ સદીઓથી જો કોઈ કામ કર્યું હોય તો આ રબારી સમાજ, માલધારી સમાજે કર્યું છે. એ પગની અંદર કદાચ જોડા પહેરવા ન હોય, પરંતુ એ ગોવાળે ધણ લઈ લઈને ગામ ગામ ફરીને ગાય માતાનું રક્ષણ કરવાનું કામ એક બે વર્ષોથી નહીં, સદીઓથી કર્યું છે. અને ગૌ માતાની જે સેવા કરે છે તે ત્રીસ કરોડ દેવતાઓની સેવા કરે છે. અને આટલી બધી ગૌ માતાની સેવા કરવાનું કામ જેમના પૂર્વજોના હાથે થયું અને પુણ્ય પ્રગટ્યું છે એવું હું આજે આ બધું દ્રશ્ય જોઈને કહી શકું છું કે લક્ષ્મીજીની પણ કૃપા થઈ હોય, માં સરસ્વતીજીની પણ કૃપા થઈ હોય, એક સાથે આ બધું પુણ્ય પ્રગટે ત્યારે થઈ શકે. અને મને તો પ્રત્યક્ષ રીતે અનુભવ છે. મેં બનાસની ધરતી ઉપર બાપજી દેશી ગાય સંવર્ધન માટેનું કામ ડેરીના માધ્યમથી હાથ ઉપર લીધું ત્યારે વિચાર કર્યો કે કેટલી ગૌ માતા હશે, તો જે જિલ્લાની અંદર લાખો લાખો, એમ કહી શકાય કે એક સમયે પંદરથી વીસ લાખ જેટલી ગૌ માતા, દેશી ગૌ માતા, કાંકરેજી ગૌ માતા, એ જિલ્લાની અંદર અમે ચેક કર્યું ત્યારે આંકડો લીધો બધાનો, તો માત્ર દોઢ લાખ જેટલી ગૌ માતા બચ્યા હતા આખા જિલ્લામાંથી. અને અમે બનાસકાંઠા જિલ્લો એવું ગૌરવ લઈએ કે ત્રીસ લાખ જેટલા પશુધન ધરાવતો જિલ્લો, એની અંદરથી માત્ર દોઢ લાખ કાંકરેજી દેશી ગૌ માતા. અને એની અંદર અમે વિચાર કર્યું ક્યાં બચ્યું છે, તો કોઈ ગોવાળ જે રાજસ્થાનની બોર્ડર ઉપર સાંચોરની બાજુમાં હોય, કોઈ જગ્યાએ સિરોહી બાજુ હોય, કોઈ સાંતલપુરનો રણ પ્રદેશ હોય, કોઈ વાવ તાલુકાની અંદર રણ પ્રદેશ હોય, ત્યાં આગળ ટોળાની અંદર ગોવાળ તરીકે એ ગૌધમને સાચવવાનું કામ એ કરતા હતા. મને લાગ્યું કે આમને જો આ કામ ન કર્યું હોત તો શું સ્થિતિ હોત. અને એ પછી સંવર્ધનનું કામ અમે હાથ ઉપર લીધું. આજે સાડી ત્રણ લાખ કરતા દેશી ગાય માત્ર દસ વર્ષના સમયગાળાની અંદર કાંકરેજી ગાય માતાનું સંવર્ધન આ બનાસ ડેરીના માધ્યમથી થઈ શક્યું છે. અને બનાસકાંઠા જિલ્લાની અંદર રોજના પચીસ લીટરથી કરીને અઠ્યાવીસ લીટર સુધીનું દૂધ આપતી કાંકરેજી દેશી ગાય એનું સંવર્ધનનું કામ આ ધરતી ઉપર થઈ શક્યું છે. પરંતુ અમે ત્યારે કરી શક્યા કે કોઈએ સદીઓ સદીઓથી, મને લાગ્યું મેં તો માત્ર ચાલીસ પચાસ વર્ષનો ઇતિહાસ જ જોયો, પરંતુ એ પછી પાંચસો વર્ષ પહેલા, હજાર વર્ષ પહેલા કોણ એનું પશુપાલન